નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Helsi Education યુટ્યુબ ચેનલની અંદર. મિત્રો, આગળના વિડીયોની અંદર આપણે વાત કરી કે તમે જો અનુસૂચિત જાતિમાંથી બિલોંગ કરો છો, એટલે કે મિત્રો તમે એસટી કેટેગરીમાંથી આવો છો અને તમારું બાળક હાલમાં ધોરણ પાંચની અંદર અભ્યાસ કરે છે, તો તમારા બાળક માટે મિત્રો જે એકલવ્ય રેસિડેન્શિયલ સ્કૂલ છે એની અંદર મિત્રો ભણાવવા માટેની ઉત્તમ તક છે. તો આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું કે એકલવ્ય રેસિડેન્સી સ્કૂલની અંદર તમારા બાળકને જો તમારે અભ્યાસ કરવા માટે મૂકવું છે તો એના માટેનું જે અરજીપત્રક ફોર્મ છે મિત્રો એ તમે કઈ રીતના ભરી શકશો. તો પહેલા તમે જો હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો નીચે બેલ આઇકન બટનને ઓલ પ્રેસ કરી ચેનલને સબસ્ક્રાઇબ કરી લો. તો અહીંયા મિત્રો તમારે આ પ્રકારનું જે ફોર્મ છે મિત્રો તમારે અરજીપત્રક ભરવાનું રહેશે અને રૂબરૂ જમા કરવાનું રહેશે. અહીંયા મિત્રો વિનામૂલ્યે તમને અરજીપત્રક મળી શકશે. આ પત્રક મેળવવા માટે મિત્રો જે લિંક આપેલી છે તે વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં છે, તમે ત્યાંથી ડાઉનલોડ કરી શકશો, અથવા તો તમે હેલ્સી એજ્યુકેશનનું જે ઓફિશિયલ ગ્રુપ છે એની અંદરથી પણ મિત્રો તમે આ જે અરજીપત્રક છે એ મિત્રો તમે મેળવી શકશો. તો સૌથી પહેલા અહીંયા મિત્રો તમારા પરીક્ષા જિલ્લાનો જે કોડ છે એ મિત્રો મેં તમને આગળના વિડીયોની અંદર બતાવ્યો એની અંદર મુજબ તમે લખી શકશો. તમારા તાલુકાનો કોડ લખવાનો રહેશે અને મિત્રો તમને જે લિસ્ટ આપવામાં આવેલું હશે એની અંદર મિત્રો કેન્દ્રનો કોડ પણ તમારે લખવાનો રહેશે. સાથે સાથે મિત્રો અહીંયા તમારું બાળક જે સ્કૂલમાં અભ્યાસ કરે છે એમાં તાજેતરનો પાસપોર્ટ સાઇઝનો ફોટો અને મિત્રો આચાર્યના સહી સિક્કા અહીંયા તમારે કરાવવાના રહેશે. તમે જે જગ્યાએ ફોર્મ ભરાવો છો અને જમા કરવા જાઓ છો તે પરીક્ષાના કેન્દ્રનું નામ તમારે અહીંયા લખવાનું રહેશે. વિદ્યાર્થીનું નામ અટક પહેલા તમારે લખવાની રહેશે. અહીંયા જાતિ સિલેક્ટ કરવાની રહેશે, કુમાર, કન્યા અથવા ટ્રાન્સજેન્ડર છે તો અહીંયા તમારે પિતા અથવા વાલીનું નામ, જો મિત્રો પિતા હયાત નથી અને બાળક અનાથ છે તો અહીંયા વાલીનું નામ આવશે, પરંતુ માતા પિતા હયાત છે તો પિતાનું નામ લખવાનું રહેશે. અહીંયા મિત્રો એની માતાનું નામ તમારે લખવાનું રહેશે. ત્યારબાદ મિત્રો જાતિ છે, અહીંયા મિત્રો આ એસટી કેટેગરીના બાળકો છે તો અહીંયા મિત્રો આદિમ જૂથ, હળપતિ અથવા આદિજાતિ, આ ત્રણમાંથી તમને જે લાગુ પડતું હોય તમારે ક્લિક કરવાનું રહેશે. અહીંયા વિચરતી વિમુક્તિ અર્ધ વિચરતી જાતિના બાળકો છે તો અહીંયા ટીક કરવાનું રહેશે. જેના પિતા ડાબેરી છે અને અહીંયા ટીક કરવાનું રહેશે. તો અહીંયા મિત્રો તમને જે લાગુ પડતું હોય એ ચેકબોક્સની અંદર તમારે ટીક કરવાનું રહેશે. અહીંયા મિત્રો જે બાળકો ફક્ત અનાથ છે તેમને અહીંયા મિત્રો ભરવાનું રહેશે. તમારી પેટા જ્ઞાતિ લખવાની અહીંયા રહેશે. અહીંયા મિત્રો બાળકની જન્મ તારીખ લખવાની રહેશે. સૌથી પહેલા તારીખ લખીશું, અહીંયા મહિનો લખીશું અને ત્યારબાદ મિત્રો અહીંયા એના જન્મનું વર્ષ આપણે લખીશું. ત્યારબાદ મિત્રો વિદ્યાર્થી કોઈ પણ પ્રકારની દિવ્યાંગતા ધરાવે છે, જો હા છે તો અહીંયા લખવાનું છે અને અહીંયા પ્રકાર અને કેટલા ટકા એ દિવ્યાંગતા છે તમારે દર્શાવવાની રહેશે. નથી તો અહીંયા મિત્રો નામાં ટીક કરી લેવાનું રહેશે. પિતા અને વાલીનો વ્યવસાય નોકરી કરે છે તો અહીંયા ટીક કરવાનું છે. ખેતી છે તો આ ચેક બોક્સમાં એવી રીતના અહીંયા મિત્રો તમારે ટીક કરવાનું રહેશે.
વિદ્યાર્થીનું હાલનું સરનામું, અહીંયા ફળિયું એટલે તમારા ગામમાં જે વિસ્તાર છે એનું નામ, ગામનું નામ, તાલુકો લખવાનો રહેશે, જિલ્લો લખવાનો રહેશે, એરિયાનો પિનકોડ નંબર લખવાનો રહેશે, અહીંયા ફોન નંબર આપવાનો રહેશે. અહીંયા મિત્રો મોબાઈલ નંબર તમે આપી શકો છો. અહીંયા મિત્રો તમારે ભરવાનું થતું નથી, એ ઓફિસ છે મિત્રો એ તમને ભરીને ત્યાં ત્યાં આપશે અને મિત્રો તમારે આ જે કટિંગ છે એ તમારે લેવાનું રહેશે. અહીંયા મિત્રો તમને પ્રવેશ પત્ર છે જે પરીક્ષા સમયે આ મિત્રો તમને કટિંગ કરી અને રિટર્ન આપશે, તો મિત્રો તમારે સાચવીને લખવાનું રહેશે. અહીંયા મિત્રો ઓફિસ તમે જે જગ્યાએ ફોર્મ જમા કરાવો છો એ તમને ભરીને આપશે. અહીંયા બેઠક નંબર આપશે, વિદ્યાર્થીનું નામ આપશે, પરીક્ષા કેન્દ્રનું નામ આપશે. અહીંયા તમારા બાળકની સહી ત્યાં રૂબરૂ કરવાની રહેશે. અહીંયા મિત્રો પરીક્ષાની તારીખ તમને આપશે, ફોર્મ જમા લેનારની સહી રહેશે, એની તારીખ રહેશે. અહીંયા મિત્રો તમને પરીક્ષાની તારીખ પણ આપેલી છે, આ તારીખે તમારે પરીક્ષા આપવાનું રહેશે. અહીંયા મિત્રો ફોટા ઉપર આચાર્યના સહી સિક્કા કરાવવાના રહેશે. આટલી વિગત છે મિત્રો તમને ત્યાં ભરીને આપશે. ત્યારબાદ મિત્રો પ્રવેશ માટેની શાળાની પસંદગી ઈએમઆરએસ, સૈનિક school કે ટેલેન્ટ પુલ એ તમારે ક્લિક કરવાની રહેશે.
શાળાની પસંદગીમાં ગુજરાતી માધ્યમ અથવા અંગ્રેજી માધ્યમમાં બંનેમાંથી એકની પસંદગી કરવાની રહેશે.
હાલની શાળાનો પ્રકાર, તો કયા શાળામાંથી બાળક આવે છે, સરકારી આશ્રમ શાળા કે ગ્રાન્ટેડ શાળા. શાળાનું નામ લખવાનું રહેશે, શાળાનું ટોટલ સરનામું લખવાનું રહેશે, ગામ, જિલ્લો, પિનકોડ અને મોબાઈલ નંબર. અહીંયા મિત્રો તમારું બાળક હાલમાં જે પાંચમા ધોરણમાં અભ્યાસ કરે છે એ આચાર્યનું નામ લખવાનું રહેશે. ફોર્મ ભરવાની જાણકારીનો સ્ત્રોત, તમને આ ફોર્મ ભરવાની માહિતી ક્યાંથી મળી? વિદ્યાર્થીની શાળામાંથી તમને માહિતીની જાણ કરવામાં આવી છે, સરકારી અધિકારીઓ દ્વારા કે તમે મિત્રો જાહેરાત ખબર દ્વારા. તો એ મિત્રો તમે જ્યાં માહિતી મેળવો છો એ તમારે આગળ ટીક કરવાનું રહેશે. અથવા એનજીઓ દ્વારા, અન્ય એટલે કે તમે યુટ્યુબના માધ્યમ દ્વારા કરી શકો છો, આપણી ચેનલના માધ્યમ દ્વારા. તો અહીંયા મિત્રો અન્યમાં તમારે ટીક કરવાની રહેશે અથવા અન્ય વિગતો તમે અહીંયા ચેનલનું નામ પણ આપી શકો છો. ત્યારબાદ મિત્રો ફોર્મ મેળવ્યાનું સ્થળ, તમે વિદ્યાર્થીની શાળાની ફોર્મ લાવ્યા, નજીકની શાળામાંથી લાવ્યા, સરકારી કચેરીમાંથી લાવ્યા કે ઓનલાઈન મેળવ્યું છે. અહીંયા મિત્રો તમે લખી શકો છો તમે ક્યાંથી ફોર્મ લાવ્યા, ઓનલાઈન લાવ્યા, વેબસાઇટ ઉપરથી લાવ્યા, કોઈ ચેનલના માધ્યમથી લાવ્યા કે કઈ જગ્યાથી લાવ્યા. એ વિદ્યાર્થીનું અથવા વાલીનું કબૂલાતનામું છે. અહીંયા મિત્રો ખાલી તમારી માહિતી લખવાની રહેશે. અહીંયા તમારા બાળકની સહી કરાવવાની રહેશે, બાળકના પિતાની વાલીની સહી રહેશે. અહીંયા સ્થળ લખવાનું રહેશે, જે જગ્યાએ તમે જે જગ્યાએ અથવા જે તારીખે ફોર્મ ભરો છો તે તારીખ લખવાની રહેશે. અહીંયા મિત્રો હાલમાં જે શાળામાં બાળક અભ્યાસ કરે છે તેના શાળાના આચાર્યશ્રીનું પ્રમાણપત્ર છે મિત્રો. એટલે આ શાળાના જે બાળકો છે એના વિદ્યાર્થીનું જે શાળા છે ત્યાં ભરાવાનું રહેશે. અહીંયા શાળાનો જે મિત્રો ડાયસ કોડ છે લખવાનો રહેશે, આધાર ડાયસ નંબર, સ્થળ એટલે શાળા જે ગામમાં છે તે જગ્યાનું નામ લખવાનું રહેશે, જે તારીખે ફોર્મ ભરાવો છો તે તારીખ, આચાર્યની સહી અને શાળાનો ડાયસ કોડ લખવાનો રહેશે અને અહીંયા મિત્રો શાળાનો સિક્કો ગોળ આવે છે તે લગાવવાનો રહેશે. અહીંયા વિદ્યાર્થી મિત્રો બાળકનો જે અઢાર આંકડાનો you dice number છે મિત્રો તમારે લખવાનો રહેશે અને અહીંયા શાળાનો કોડ દર્શાવવાનો રહેશે. આટલી માહિતી છે તમારે ભરવાની રહેશે. અહીંયા મિત્રો અહીંયા જે છે એ પરીક્ષા માટેની સૂચનાઓ છે તમારે વાંચી લેવાની છે, કઈ તારીખે તમારી પરીક્ષા રહેશે અને કઈ તારીખે તમારે રહેશે.
અહીંયા પરીક્ષાની ફોર્મ ભરવા માટેની સૂચનાઓ જોઈએ તો મિત્રો, ફોર્મ છે તમારે અંગ્રેજી અથવા ગુજરાતીમાં મોટા અક્ષરે ભરવાનું રહેશે. એકથી ઓગણીસ નંબરની જે વિદ્યાર્થી છે એ વિદ્યાર્થીએ જાતે અથવા વાલીએ ભરવાની રહેશે. અહીંયા મિત્રો, પરીક્ષાનો કોડ છે, આ બધું તમારે મેં તમને આગળના વિડીયોની મુજબ જે જતાવ્યું છે એ મુજબ તમારે દર્શાવવાનું રહેશે. તો આટલી વિગત છે મિત્રો, તમારે પરીક્ષા જે ફોર્મ છે મિત્રો એને તમારે ભરવાનું રહેશે. અહીંયા મિત્રો, તમે જોઈ શકો છો પરીક્ષાનો કે કોડ છે તમારે ટેબલ નંબર બે માં આપેલો છે. આ આખી મિત્રો આ જે છે મિત્રો એ તમને વિડીયોની અંદર આપણે જણાવીશું. તો વિદ્યાર્થી મિત્રો, I hope કે તમને આ જે માહિતી છે એના અંગે યોગ્ય જાણકારી મળી રહી છે. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા બીજા મિત્રો સાથે આ વિડીયોને વધુમાં વધુ શેર કરો અને અમારી ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનો ભૂલશો નહીં.